જય માતાજી મિત્રો, જય વછરાજ. સ્વાગત છે એક નવા વ્લોગમાં. કેમ છો બધા, મજામાં? અત્યારે કંઈક સાડા નવ, આમ તો દસ વાગી ગયા છે અને આપણે ચણામાં વાટ પડી ગયો છે અને લગભગ ગણખર વઢાઈ ગયા છે, કેમ કે આપણે લગ્નગાળામાં પડી ગયા હતા. લગભગ અઠવાડિયું દસ દિવસ સતત આમ લગ્ન જ હતા, એટલે આપણે ટાઈમ બહુ હતો નહીં, પણ સવાર સવારના વાટતા હતા, કેમ કે હાવ આપણા ચણા પાકી ગયા હતા. દેખાડું હું તમને. એટલે એ સવાર સવારના જ વઢાઈ જાય ટૂંકમાં દસ વાગ્યા સુધી. તો હવે તો આ થોડીક કંઈક પાટું રહી જાય, તો આપણે વાટ ચાલુ છે અને પછી વાલે ભેગી કરી લેવી છે એવું પ્લાનિંગ છે. આપણે આપણે પાથેણો પાથરી દીધો છે, એના માથે વલ ટૂંકમાં ભેગી કરવાની છે. ચણાની છે ને વલ ભેગી થઈ ગઈ છે અને માન માન ખૂટી રહ્યું છે, કેમ કે સવાર સવારમાં વાટવામાં એવું થતું હતું કે ખરી જતા હતા એના પોપટા, એટલે એના લીધે આપણે પાંચ છ વાગે ટૂંકમાં સાડા પાંચ છ વાગે ચાલુ કરી દેતા હતા અને નવ વાગ્યા સુધી વાટતા હતા. એવી રીતે કરી કરીને લગભગ આપણે ત્રણ ચાર દી વાઢ્યા છે અને જા સુકાઈ ગયા હતા હાવ. અને ભેગું કરવાનું ચાલુ કરી નાખ્યું હતું, એટલે ભેગું થઈ ગયું છે. ઠાર બંધો, ઠાર તો બહુ આવતું નથી, પણ જ્યારે જોતું હોય ત્યારે ઠાર આવે નહીં. અહીંયા અત્યારે ફૂલ જરૂર હતી આપણે બે ત્રણ દિવસ ઠારની, કોઈ ઝાકરની, પણ ઝાકર કે ઠાર કંઈ બાને હતું નહીં અને આપણે આ વલ ભેગી કરી લીધી છે. તો તો જોઈએ આપણે આટલી વલ કંઈક થઈ ગયા આપણે. જો તો આપણે આટલી વલ થઈ છે અને આજે અલગ રાખ્યા છે ને એ આપણે છે આમાં ઓલા કાબુલી ચણા બે પાટુમાં વાવ્યા હતા. એ ટૂંકમાં ઓલી આ પાંખા થઈ ગયા હતા ને, એટલે આપણે કાબુલી ચણા એમને એમ વાવી નાખ્યા હતા. એટલે એ નોખી આપણે આ ભારી રાખી છે, કેમ કે ઉના ભેગા મિક્સ થઈ જાય અને જે ઓલો છે ને એ દાણો ઝીણો હોય, લાલ કલરનો હોય, અને આ દાણો જરાક મોટો હોય કાબુલીનો ને વ્હાઈટ કલરનો સફેદ હોય. તો એ પણ જરાક જોઈ લઈ. તમને એમ થતું હશે કે આ બે ત્રણ કેમ રાખ્યા છે, એક અહીંયા પડ્યું છે ઓલો મોટો ઢગલો અને બે અહીંયા પડ્યા છે, પણ એ બે મિક્સ ના થાય ને એટલે એ જરાક હું દેખાડું તમને. જો આ પોપટો છે એ મોટો છે, એ કાબુલી છે, જો જે આ ધોરા કલરનો. અને હવે આપણે ઓલું ઉપાડીએ, મિક્સ થઈ ગયા છે આમાં. ધારો કે જો આ લીધો આપણે, આ જો જો આટલો ફેર છે, એટલે એના લીધે આમાં થોડાક આપણે કાબુલી હતા. આના લીધે આપણે છે ને આટલું નોખું રાખ્યું છે. આપણે ઓલી બે પાટુમાં હતું, એટલે મેં કીધું થોડુંક અલગ રહીએ તો સારું, નકર ઊને બગાડે, કલર ચેન્જ થઈ જાય, એટલે એના લીધે આપણે નોખું રાખ્યું છે. તો આવું કંઈક છે ને. હવે આપણે ફૂંકણી આવવાની છે આજે, એટલે ઘણી બધી છે, એટલે બે ત્રણ જણાનું કંઈ કામ નથી, એટલે એક જણો આપણે વધારે હોય તો સરસ. અને ઘરે બાપાની કોઈ છે નહીં, એટલે નકર એ થોડુંક ટેકો દે. તો ચણા શું છે પાછા આ ડિસ્ટ્રિક્ટમાં અમારે છે જ નહીં, બહુ ઓછી જગ્યાએ છે, એટલે એને પોસાય એમ નથી ચાયણું ફિટ કરવું, બધું ટૂંકમાં બદલાવવું પડે ફૂંકણીનું. એના લીધે આપણે હવે જોઈએ, હલરનું સેટિંગ નથી, નકર ઓલા વખતે આપણે હલરનું કાઢ્યું હતું, હલરથી એ કદાચ વિડીયો આપણા ચેનલમાં છે. અને આ વખતે તો કોઈ જાતનું સેટિંગ છે નહીં. આ એક ફૂંકણી મળી છે મનુ મહારાજની, એ કદાચ મેળ આવે તો ભલે, કે ફૂંકણી અત્યારે આવે છે, પાછી કંઈક ત્રણ ચાર દિવસ એને ટાઈમ નથી ને આપણે નથી, એટલે આ કામ નીકળી જાય. તો આપણે અહીંયા થોડું ઘણું જે ભેગું કરવાનું હતું એ બધું કરી નાખ્યું છે ભેગું, બાચકા બાચકાને હવે તગારાને લઈ લઈ અને ફૂંકણી આવે જ છે, હું પહોંચી છે ત્યાં સુધી બધું આપણે ભેગું કરી લઈ. તો વ્લોગમાં બન્યા રહેજો અને નવા મિત્રો હોય તો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો આપણે આજ કાઢવાના છે ચણા, તો ચાલો વ્લોગ સ્ટાર્ટ કરીએ.
તો આપણે ફૂકણી ચાલુ છે અને ઓછા માણસોએ ફૂકણી આપણે ચાલુ કરી નાખી છે, કેમ કે મનુ મહારાજ કહે કે હું થોડોક ટેકો દેવરાવીશ અને હેમંતભાઈ આવ્યા છે ટેકો દેવરાવા અને નાનુભાઈ ને ઉષાબેન છે અને હું છું, એટલે આપણે નીકળી જાય તો એક કામ પતી જાય. તો આવું કંઈક છે, તો બ્લોગમાં બન્યા રહેજો. હજી આપણે થોડુંક આપણે ઓલા ચણા હતા ને એ અહીંયા સટો મારી દીધો છે, એક બે ત્રણ ચાર પાંચ છ, અને ઓલી બાજુ કેટલા છે જોઈ, સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ, ટૂંકમાં ચૌદ બોરા જેવું છે. હવે કેટલા મણ થાય એ તો આપણે જોઈએ. હાવ ચોખ્ખો જ માલ છે, કંઈ વાંધા જેવું છે નહીં. એટલે હવે અત્યારે તો રાખી દીધા છે. એટલે એ વ્લોગ ટૂંકમાં તે દી તો કોઈ મેળ આવ્યો નહીં બનાવવાનો, એટલે મેં કીધું જરાક દેખાડી દઉં અને એન્ડિંગ આપી દઉં. એટલે આજના વ્લોગમાં આપણે હવે આટલું જ રાખીએ. મારો આ વ્લોગ તમને સારો લાગે તો લાઈક કરજો, નવા મિત્રો હોય તો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ બીજા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, જય વછરાજ.